નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. કંડકટર ભરતી સ્પેશિયલ 2021 અંતર્ગત કોમ્પ્યુટરને લગતા વન લાઇનર મહત્ત્વના પ્રશ્નો જોઈશું, જે તમને પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, ટાઈમ ન બગાડતા શરૂઆત કરીએ. કોમ્પ્યુટરના અગત્યના ક્રમિક સ્ટેપ કયા છે? ઇનપુટ, પ્રોસેસ અને આઉટપુટ. સીપીયુની આંતરિક મેમરી કઈ છે? રજિસ્ટર. એએસસીઆઈમાં કુલ કેટલા કોડ આવેલા છે? 256. કોમ્પ્યુટરમાં શબ્દની લંબાઈ શેમાં મપાય છે? તો બીટમાં. મેમરીનો સૌથી મોટો એકમ કયો છે? વાયબી એટલે કે યોથા બાઇટ્સ. કોમ્પ્યુટરમાં ખામી સર્જાય તો તેને શું કહે છે? તેને બગ કહેવામાં આવે છે. કોમ્પ્યુટર ચાલુ કરતા ઓએસ એટલે કે ઓપરેટિંગ સિસ્ટમ શેમાં લોડ થાય છે? રેમમાં. સ્ટાર્ટ મેનુને ચાલુ કરવાની શોર્ટકટ કી કઈ છે? Control plus escape. કોમ્પ્યુટરને રિસ્ટાર્ટ કરવા માટે કઈ કીનો ઉપયોગ થાય છે? Control plus alt plus delete. કોઈ પણ પ્રોગ્રામની સૌથી ઉપર કયો બાર આવે છે? Title bar. મિત્રો યાદ રાખજો, આ પ્રશ્નો ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે. તમારે યાદ રાખવાની શોર્ટકટ ટ્રીક કહી દઉં, ટા મે ટુ. પહેલાં ટાઇટલ બાર, પછી મેનુ બાર અને ટૂલ બાર અને લાસ્ટમાં ટાસ્ક બાર આવે છે. એટલે ટામેટું યાદ રાખો એટલે તમને બધું યાદ રહી જાય. ટાઇટલ બાર, મેનુ બાર અને title bar, menu bar, tool bar અને ટાસ્ક બાર. તો કોઈપણ પ્રોગ્રામની સૌથી ઉપર કયો બાર આવે છે? ટાઇટલ બાર એટલે કે ટા. ટાઇટલ બારની નીચે કયો બાર આવે છે? મેનુ બાર, ટા મે, અને આ ટુ, ટૂલ બાર. મેનુ બારની નીચે કયો બાર આવે છે? ટૂલ બાર. અને છેલ્લે કમ્પ્યુટરમાં સૌથી નીચે કયો બાર આવે છે? ટાસ્ક બાર આવે છે. કોમ્પ્યુટર સ્ક્રીન પર ચાલુ પ્રક્રિયાનો ફોટો લેવા માટે કઈ કીનો ઉપયોગ થાય છે? પ્રિન્ટ સ્ક્રીનનો. માહિતીનો સંગ્રહ કયા એકમમાં થાય છે? ફાઇલ. નોટપેડમાં તારીખ અને સમય માટે કઈ કીનો ઉપયોગ થાય છે? F5. Control panel શું છે? System folder. ફોલ્ડરનું બીજું નામ શું છે? ડાયરેક્ટરી. સ્ક્રીન સેવરમાં મહત્તમ અને લઘુત્તમ વેઇટિંગ સમય શું છે? મિનિમમ 1 મિનિટ અને મેક્ઝિમમ 9999 મિનિટ. ઓટો સેવમાં મહત્તમ કેટલો સમય આપી શકાય છે? 120 મિનિટ. એમએસ એક્સેલમાં કોલમની હેઇટ મહત્તમ કેટલી રાખી શકાય છે? 409 સેમી. એમએસ પાવર પોઈન્ટની પ્રથમ સ્લાઇડને શું કહે છે? ટાઇટલ સ્લાઇડ કહેવામાં આવે છે. મોડેમની ઝડપ શેમાં મપાય છે? કેબીપીએસમાં.
ભારતનું પ્રથમ પેકેટ હસ્તાંતરણ નેટવર્ક કયું હતું? આઈમેટ. એસએમએસનું પૂરું નામ શું છે? Short message service. ડિજીલોકરની ટેગલાઇન શું છે? Your document any time anywhere. Antivirus એ કયા પ્રકારનું એસએલડબલ્યુ છે? Security utility SLW. Computer virus એ શું છે? એક પ્રકારનો કોમ્પ્યુટર પ્રોગ્રામ છે. સીડીમાં લખવાની પ્રક્રિયાને શું કહે છે? Data burn process. જાવા ભાષાની શોધ કઈ કંપની દ્વારા કરવામાં આવી હતી? સન માઇક્રોસિસ્ટમ દ્વારા કરવામાં આવી હતી. પીડીએફ ફાઇલ જોવા માટે એસએલડબલ્યુનો ઉપયોગ થાય છે કયામાં? તો એરોબેટ રીડરનો ઉપયોગ કરવામાં આવે છે. ડોસમાં ફાઇલનું નામ મહત્તમ કેટલા અક્ષરનું રાખી શકાય છે? 8 અક્ષરનું. ઇન્ટરનેટ ઉપર મળતા ફ્રી સોફ્ટવેરને શું કહે છે? ફ્રીવેર. ટેલનેટને બીજા કયા નામે ઓળખાય છે? Remote login. ઇન્ટરનેટના માધ્યમથી ભણાવવાની પ્રક્રિયાને શું કહે છે? E learning. Bharat દ્વારા બનાવેલ પ્રથમ સર્ચ એન્જિનનું નામ શું છે? ખોજ. આઉટપુટ કેટલા પ્રકારના હોય છે? 2 પ્રકારના. પ્રથમ સ્માર્ટફોનનું નામ શું હતું? સિમોન. ઇન્ટરનેટની શોધ કયા દેશમાં થઈ છે? યુએસએ. કોઈ પણ પ્રોગ્રામ સૌપ્રથમ ક્યાં લોડ થાય છે? લોડરમાં. હાર્ડ ડિસ્કની સ્પીડ શેમાં મપાય છે? આરપીએમમાં, એટલે કે રોટેશન પર મિનિટ. મોનિટરનું રિઝોલ્યુશન શેમાં મપાય છે? પિક્સલમાં. સી એ કયા પ્રકારની ભાષા છે? પ્રોસિજરલ ભાષા. નેટવર્કમાં ઓછામાં ઓછા કેટલા કોમ્પ્યુટર હોય છે? 2. એક જ કન્ટેન્ટવાળો પત્ર અલગ અલગ સરનામાવાળો બનાવવા કયા ઓપ્શનનો ઉપયોગ થાય છે? મેઇલ મર્જનો. પ્રોગ્રામમાં ખૂટતી માહિતી કયા બોક્સ દ્વારા મંગાવવામાં આવે છે? કયા બોક્સ દ્વારા માગવામાં આવે છે? ડાયલોગ બોક્સમાં. ફાઇબર ઓપ્ટિક્સની ઝડપ કેટલી હોય છે? 1000 એમબીપીએસ. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. 48 નંબરનો ક્વેશ્ચન, એમએસ વર્ડમાં ફાઇલમાં સુધારા વધારા કરવાની ક્રિયાને શું કહે છે? એડિટિંગ. એમએસ વર્ડ પ્રોગ્રામ કેટલી રીતે ચાલુ કરી શકાય છે? એમએસ વર્ડ કેટલી રીતે બંધ કરી શકાય છે? 4 રીતે બંધ કરી શકાય છે.
કીબોર્ડમાં અક્ષરોનો ક્રમ ડાબી બાજુથી જમણી બાજુ કયા ક્રમમાં હોય છે? QWERTY. MS Word, Excel વગેરેમાં કુલ કેટલા પ્રકારના ગ્રાફ ઉમેરી શકાય છે? 14 પ્રકારના ગ્રાફ ઉમેરી શકાય છે. ચિત્રને ખેંચીને મોટું કરવાની ક્રિયાને શું કહે છે? સ્ટ્રેચ અને સ્ક્વેર. ઈમેલ એકી સાથે કેટલા લોકોને મોકલી શકાય છે? અસંખ્ય લોકોને. વેબસાઇટ જોવા કયા સોફ્ટવેરનો ઉપયોગ થાય છે? વેબ બ્રાઉઝરનો. કોમ્પ્યુટર એ કેવું યંત્ર છે? ઇલેક્ટ્રોનિક. કોમ્પ્યુટર કઈ ભાષા સમજે છે? Machine language. ઇનેઇક કોમ્પ્યુટર કઈ નંબર પદ્ધતિ ઉપર કાર્ય કરતું? ડેસિમલ. કોઈ પેજને આડું કે ઊભું કરવા આને શું કહેવાય? પેજ ઓરિએન્ટેશન કહેવામાં આવે છે. અને પેજ ઓરિએન્ટેશનમાં લેન્ડસ્કેપને આડું કહેવામાં આવે છે અને પોર્ટ્રેટને ઊભું પેજ કહેવામાં આવે છે. ઈમેલ આઈડી, મિત્રો અહીંયા થોડું એડિટિંગમાં મિસ્ટેક થઈ છે. ઈમેલ આઈડી હાય શબ્દ છે નથી. ઈમેલ આઈડીમાં યુઝરનેમ અને હોસ્ટ નેમ શેના દ્વારા અલગ પડે છે? તો @ ચિહ્ન દ્વારા. બિટકોઇન શું છે? ડિજિટલ કરન્સી છે. કોમ્પ્યુટર બંધ કરતા શેમાંથી માહિતીનો નાશ થાય છે? રેમમાંથી. અને રેમનું ફૂલ ફોર્મ છે રેન્ડમ એક્સેસ મેમરી. મોબાઈલ નેટવર્કમાં આવતું 2G, 3G, 4Gના સંદર્ભમાં જી શું સૂચવે છે? જી એટલે જનરેશન. પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. આઈટીનું સિલિકોન વેલી ક્યાં આવેલું છે? સાન ફ્રાન્સિસ્કોમાં. કોમ્પ્યુટરના નિયંત્રણ માટે વિન્ડોઝમાં કઈ સુવિધા ઉપયોગી છે? Control panel. Optical fibre શેના માટે વપરાય છે? સંદેશા વ્યવહાર માટે. કટ અને કોપી કરેલી માહિતી કામચલાઉ રીતે ક્યાં સ્ટોર થાય છે? ક્લિપબોર્ડમાં. કોમ્પ્યુટરમાં કોઈ શબ્દની લંબાઈ શેમાં મપાય છે? બીટમાં. એલસીડીનું પૂરું નામ શું છે? Liquid crystal display. Cache memory ક્યાં કામ કરે છે? રેમ અને સીપીયુની વચ્ચે. યુએસબીનું પૂરું નામ શું છે? Universal serial bus. કોમ્પ્યુટરમાંની નકામી ફાઇલો દૂર કરવા કયા ઓપ્શનનો ઉપયોગ થાય છે? Disk cleanup. MS Office સોફ્ટવેરમાં કયા સોફ્ટવેર્સનો સમાવેશ થાય છે? MS Word, Excel, PowerPoint, MS Access અને એમએસ આઉટલુકનો સમાવેશ થાય છે. માઉસની ક્લિક બદલવા કયા ઓપ્શનમાં જવું પડે છે? કંટ્રોલ પેનલમાં.
તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.